વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માલદીવના સ્વતંત્રતા દિવસ સમારોહમાં મુખ્ય મહેમાનતાથી હાજરી આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માલદીવના સ્વતંત્રતા દિવસ સમારોહમાં મુખ્ય મહેમાનતાથી હાજરી આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માલદીવના સ્વતંત્રતા દિવસ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી, જે ભારત અને માલદીવ વચ્ચેના મજબૂત અને મૈત્રીપૂર્ણ સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમનું આ નિદર્શન પ્રદેશીય સહકાર અને ભારતીય મહાસાગરના સુરક્ષા મુદ્દાઓમાં બંને દેશોની મહત્વપૂર્ણ વાતોને રેખાંકિત કરે છે. સમારોહમાં માલદીવના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ મોહમ્મદ સોલિહ પણ હાજર રહ્યા, જે બે દેશોના ગાઢ કટિબદ્ધ વાણિજ્યિક અને રાજકીય સંબંધોને દર્શાવે છે. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, જે માલદીવની સમૃદ્ધ વારસાગત તથા સાંસ્કૃતિક ઓળખને પ્રદર્શિત કરે છે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ જળવાયુ પરિવર્તન, ઢાંચાકીય વિકાસ અને આર્થિક સહકાર ક્ષેત્રોમાં વધુ સહકાર અંગે માલદીવી નેતાવાળા સાથે ચર્ચા કરી. આ મુલાકાતથી ભારતની માલદીવના વિકાસ લક્ષ્યોમાં મદદ કરવાની પ્રતિબદ્ધતા વધુ મજબૂત બની છે અને લોકો વચ્ચે સંબંધો વધારવાની દ્રષ્ટિ સ્પષ્ટ થઈ છે.